મિત્રો, આજે તમારા માટે એકદમ યુનિક અને સોલિડ પીસ લઈને આવ્યા છીએ. જોઈ શકો છો તમે, શોર્ટ ટોપ વિથ આખો ડિવાઈડર પ્લાઝો. પ્લાઝોમાં બી આખું ડિવાઈડર આપેલું છે. જોઈ શકો છો, એનો ફ્લેર છે ને એકદમ યુનિક રહેશે. રિયલ મિરરનું ટચઅપ આપેલું છે ને એકમાં એકદમ ફિનિશિંગ તમે જોશો ને તો હંડ્રેડ પર્સન્ટ ફિનિશિંગ સાથે છે. સ્લીવ્સમાં બી વર્ક છે, દુપટ્ટો બી તમને આખો એમ્બ્રોડરીનો આપેલો છે. પીસમાં એકદમ જાન આવી જાય એની માટે થઈ નીચે જુઓ તમે, બેલ્ટ જોરદાર બનાવ્યો છે. બેલ્ટ વિથ આખું રાઉન્ડ આપેલું છે, એ બી જોરદાર કલેક્શન છે. ફ્લેર બી એકદમ યુનિક રહેવાનો છે. અને ફેબ્રિકની વાત કરું ને તો પ્યોર મસલિન ફેબ્રિક રહેવાનું છે, વિસ્કોસ મસલિન, કે જે તમને પહેરવામાં છે ને એકદમ મજા આવી જશે અને હરેક ફંક્શનમાં તમે છે ને આ યુઝ કરી શકો છો. જોઈ શકો છો તમે, આગળ તહેવાર આવવાના છે બધા, તો એ તહેવારને અકોર્ડિંગ આ પીસ બનાવેલો છે છે ને યુનિક. અને આમાં સાઇઝની વાત કરું ને તમને તો સ્મોલથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઇઝ રહેવાની છે. હા, સ્મોલવાળા બી આમાં તમે બે ઝીઝક ઓર્ડર કરી શકો છો. બહાર ક્યાંય બી ઓર્ડર કરવો હોય તો બી મૂંઝાતા નહીં, આપણે હરેક જગ્યાએ આપણે પહોંચાડીએ છીએ. લોકોની સાથે ફ્રોડ થાય છે, આપણે એ કામ કરતા નથી. તો બિંદાસ તમારો ઓર્ડર આપી શકો છો અમને ઓનલાઈન બી. અમારા નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને મોકલો. વિડીયો કોલમાં જોવું હોય તો વિડીયો કોલ ફેસિલિટી બી આપણે ત્યાં અવેલેબલ છે મિત્રો. તો ફટાફટ તમે ઓર્ડર કરો તમારો. અને જો શોપની વિઝિટ કરવી હોય તો એ બી એડ્રેસ મેન્શન કરેલું છે મિત્રો. તો ફટાફટ અમારી શોપમાં વિઝિટ કરો મિત્રો. Thank you.